Bhabhar પર આવેલ વાવ રોડ પર એક ખેતરમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી. મળતી માહિતી મુજબ અખાણી પોપટલાલના ખેતરમાં જુવારનો પાક સંગ્રહિત ઘાસચારો આગની ઝપેટમાં આવી જતા સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો હતો. સ્થાનિક રહેવાસીઓએ ધુમાડો ઉઠતા જ તાત્કાલિક દોડી જઈ આગ પર પાણીનો છંટકાવ કરીને આગને કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘાસચારો સૂકો હોવાથી આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. આગનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ દિવાળી પર્વને પગલે છૂટાયેલા ફટાકડાથી ચિંગારી ઉડી ખેતરમાં આગ લાગી હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ખેડૂતને આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. ભાભર નગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટંકરથી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં મેળવી હતી. દિવાળીના તહેવાર દરમિયાન લોકો દ્વારા બેદરકારીપૂર્વક ફટાકડાનો ઉપયોગ ન કરવામાં આવે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. દિવાળીના આનંદના માહોલમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે સૌએ સાવચેતી રાખવી જરૂરી છે. જ્યારે આ ઘટનાની જાણ ભાભર મામલતદારને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા.
આજે વાવ રોડ ઉપર આવેલ રત્નાકર અને તિરુપતિની વચ્ચે જગ્યા પડી છે, એમાં ખેતર છે અને ખેતરની અંદર ચાર પડી હતી અને આગ લાગી. આગ લાગતા અમને સમાચાર મળ્યા, તરત નગરપાલિકામાં જાણ કરી. અમે અને રાજુભાઈ તરત દોડીને આવ્યા અને આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો અને કોઈ જાનહાની થઈ નથી અને સુખ શાંતિથી આગ બુઝાઈ ગઈ.
જય સિયારામ. બે સોસાયટી વચ્ચે મારું ખેતર આવેલું છે અને એની અંદર જુવારનું વાવેતર છે. જુવાર સારી એવી ઊભી હતી અને આજુબાજુમાંથી દારૂખાનાના હિસાબે રોકેટો આવ્યા અને એના હિસાબે ખેતરમાં આગ લાગી અને ખેતરમાં આગમાં પૂળામાં પાંચેક હજાર પૂળા જેટલું ઘાસ બળી ગયું હશે એટલું નુકસાન થયું. પરંતુ આપણી વિનંતી છે કે હમણાં દિવાળીનો તહેવાર છે અને આજુબાજુમાંથી દારૂખાનું વછૂટે નહીં, આવું નુકસાન ન થાય એની સૌ ખાતરી રાખે.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.